રાજકોટમાં જૂની દાણાપીઠ વિસ્તારમાં દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવ્યો. રાજકોટ જૂની દાણાપીઠ વિસ્તારમાં દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવ્યો છે, જેમાં DCP ઝોન 2ના જગદીશ બાંગરવાનું નિવેદન આપવામાં આવ્યું છે. ફારૂક મુસાણી સહિત 5 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને વકફ બોર્ડના આદેશ બાદ ખાલી કરાવવા હોવાનો લેટર છે તે વેરિફિકેશન કરાવવામાં આવી રહ્યો છે. વકફ બોર્ડના લેટરમાં નિયમ મુજબ ખાલી કરાવવાનું લખેલું છે અને નિયમ મુજબમાં નોટિસ આપવાની હોય અને પોલીસને સાથે ખાલી રાખી ખાલી કરાવવાની રહેતી હોય છે અને દુકાનો નિયમ મુજબ ખાલી કરાવવામાં આવી ન હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ભરત ભરડવા સાથે લાખાભાઈ મહેત્રા, રાજકોટ.
કાકા, આપનું નામ?
વિરેન્દ્ર કલ્યાણજી કોટેચા.
આપની દુકાન એક જૂના રાજકોટમાં આવેલી છે, ક્યાં આવેલી છે?
દાણાપીઠ નવા મસ્જિદમાં નીચે.
આજે દુકાન ખાલી કરાવવામાં આવી છે તાળા તોડીને, શું કહેશો?
અમારી દુકાનનું તાળું તોડતા હતા, એ સામે બેઠા બેઠા મેં જોયું એટલે અમે ત્યાં ગયા તો અમને એને ઓર્ડર આપ્યો કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે, તાળું તોડવા અને માલ સામાન તમારો બહાર ફેંકી દેવાનો.
કેટલા જણા હતા સાથે?
એ લોકો 20થી 25 જણાનું ટોળું હતું.
કોણ કોણ હતું? કોણ કોણ હતું તમે ઓળખો છો?
એમાં એક ફારૂકભાઈને ઓળખું છું.
તમને અગાઉ કંઈ જાણ કરેલી
ના, અગાઉ કોઈ જાણ નહોતી કરેલી.
કે આ ઓર્ડર આવ્યો છે કે એવું કંઈ?
ના, કોઈ જાતની જાણ નહીં.
તમે આગામી દિવસોમાં સામે લડત આપશો?
આપતું ને
અત્યારે સામાન બહાર કાઢીને રોડ ઉપર પડ્યો છે, શું કહેશો?
બહાર રોડ ઉપર પડ્યો છે, બહાર રોડ ઉપર પડ્યો છે. એટલે એમ કે તમે કાં ફેરવાવી લ્યો અહીંથી, તો અત્યારે રાતના કેવી રીતે ફેરવવું? તો કે અમે ધ્યાન રાખશું સામાનનું.
એટલે એ લોકોએ કઈ કોર્ટનો ઓર્ડર લઈ આવ્યા છે કે એવું કઈ છે?
કોર્ટનો ને વકફ બોર્ડનો ઓર્ડર છે.
ઓકે, કોર્ટથી કઈ લેવા દેવા અત્યારે નથી.
નહીં, એ અમને અત્યારે તાળું તોડ્યા પછી આપ્યો.
અને તમે ભાડા કરાર કે એવું કાંઈ, ભાડા ઉપર કેટલા સમયથી દુકાન હતી?
1962થી અમારી દુકાન છે.
એને લોકોએ આક્ષેપ કર્યો છે કે લાઇટ બિલ પણ નથી ભરતા.
ના, લાઇટ બિલ અમે દર મહિને ભરી જ દઈએ છીએ.
ઓકે, ભાડું કઈ રીતના ભરતા?
ભાડામાં જે અમે પ્રમુખ એના હતા એ દર મહિને લેતા, એ પ્રમુખ ગુજરી ગયા પછી કોઈ પ્રમુખ જ નહોતો. મેં 5-6 વાર ભાડા માટે કીધું ત્યારે એમ કીધું કે પ્રમુખ નવા બનશે ત્યારે ભાડું લેશું. હજી સુધી અમને જાણ નથી કરી કે પ્રમુખ કોણ બન્યું છે.
આપનું નામ?
મારું નામ ફારૂકભાઈ ઇબ્રાહીમભાઈ મુસાણી.
ફારૂકભાઈ, જે દુકાનો છે તેને ખાલી કરાવવામાં આવી છે મસ્જિદમાં, શું કહેશો?
કાયદેસર ગુજરાત રાજ્ય વકફ બોર્ડનો અમને ઓર્ડર મળેલ છે ને એ ઓર્ડરના નિયમ મુજબ અમે દુકાનોનો કબજે લીધેલ છે.
કેટલી દુકાનો?
3 દુકાનોનો.
દુકાનદારો આક્ષેપ કર્યો છે કે જાતે તાળા તોડીને અમને જાણ કર્યા વગર જ દુકાન નવા.
એમને એ લોકોને કોપી મેં આપી દીધી છે દુકાનની કે ભાઈ અમને આ ટ્રિબ્યુનલ કોર્ટ આપણે વકફ બોર્ડનો ઓર્ડર આવેલ છે અને ઓર્ડર મુજબ અમે અમારી દુકાનોનો કબજો લઈએ છીએ. અને વર્ષોથી જે દુકાનો બંધ પડી હોય, જર્જરિત હાલતમાં થઈ ગઈ છે, ઉપરથી છતો પણ તૂટી ગઈ છે અને અમારી મસ્જિદને પણ નુકસાન થાય એવી હાલત હોય, એટલે અમારો ઓર્ડર આવ્યો એ ઓર્ડરને અમે ફોલો કર્યો છે.
કેટલી દુકાનો હતી?
3 દુકાનો.
આ તે લોકો રેગ્યુલર ભાડું, લાઇટ બિલ ભરતા હતા તેવું પણ કે.
અમને કોઈ રેગ્યુલર ભાડું આપેલ નથી, અમારી પાસે કોઈ ભાડું જમા કરાવેલ નથી.
દાણાપીઠમાં જે ઘટના બની, સમગ્ર ઘટના આખી શું છે?
ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વિરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની, જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી, એમની દુકાનનો તાળો તોડી, એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો, એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સર, આ રીતની જે પ્રક્રિયા હોય જેમાં લાંબા વર્ષોથી કબજો હોય કોઈનો, તો એ ખાલી કરાવવાની કાયદેસર પ્રક્રિયા શું હોય છે?
કાયદેસર પ્રક્રિયામાં જે કબજેદાર છે એમને નોટિસની બજવણી કરવાની હોય છે, પછી પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય છે અને પોલીસની હાજરીમાં નિયમાનુસાર એમને પાસેથી કબજો મેળવવાનો હોય છે.
ફરિયાદ કોની ઉપર થઈ છે અને આ લોકો કોણ છે?
ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય 4-5 અજાણ્યા ઇસમો છે અને એક વિડીયો પોલીસને મળેલો છે, એમાં વિડીયોમાં જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમના ઉપર કાર્યવાહી થશે.
હકીકતમાં દુકાનો કોની માલિકીની છે, સામે આવ્યું?
આ તપાસમાં સામે આવશે, હજુ અમને આ બાબતે ખરાઈ કરવાની બાકી છે.
ઓર્ડર સાચો છે કે ખોટો, કે પછી નોટિસ છે કે એમાં અમને કઈ તપાસ?
ઓર્ડરનો વકફ બોર્ડથી વેરિફિકેશન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ સાચો લાગે છે.